રોડ અકસ્માતો અને ગરીબ નાગરિકોના દબાણ દૂર કરનાર અધિકારીઓને સદબુદ્ધિ મળે તે માટે વડોદરામાં યુથ કોંગ્રેસ દ્વારા કરાયું હવન. વડોદરા શહેરમાં પાછલા ઘણા દિવસોથી રોડ અકસ્માતના બનાવો બની રહ્યા છે અને એ અકસ્માતોમાં નિર્દોષ નાગરિકોનો જીવ પણ જઈ રહેલ છે. ત્યારે સરકાર અને પોલીસ દ્વારા આવા રોડ અકસ્માતો કરતા અપરાધો અને નશાકારક પદાર્થોનું વેચાણ કરતા ગુંડા તત્વોને પકડીને એના ઉપર કાર્યવાહી કરવાની જગ્યાએ વડોદરાના ગરીબ નાગરિકો ઉપર તેમના ધંધા રોજગાર છીનવીને જુલમ કરી રહ્યા છે. ત્યારે ભગવાન એમની સદબુદ્ધિ આપે એ હેતુસર યુથ કોંગ્રેસ દ્વારા હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. વધુમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં સર્જાયેલ અકસ્માતોમાં જે પણ ડ્રાઈવરો પકડાયા છે એ કોઈકને કોઈક નશો કરેલી હાલતમાં જોવા મળે છે. ત્યારે વડોદરા શહેર પોલીસે અને સરકારે આ નશાકારક પદાર્થો ક્યાંથી આવ્યા એ તરફ કાર્યવાહી કરી અને નશાકારક પદાર્થોનો ધંધો કરતા અસામાજિક તત્વો ઉપર એક્શન લેવાની જગ્યાએ ગરીબ લારી ગલ્લા પથારાવાળા ઉપર દમણ કરી રહેલ છે. ત્યારે આ ક્યાંક ને ક્યાંક બુદ્ધિ વગરનું પગલું લેવાયું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમારા દ્વારા માતાજીને પ્રાર્થના કરી આવા અધિકારીઓને સદબુદ્ધિ મળે અને વડોદરા શહેરમાં શાંતિ સ્થપાય એ માટેના હેતુથી હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
વડોદરા શહેરના અંદર હોળીની રાતે જે અકસ્માતની ઘટના ઘટી, એ ઘટના બાદ વડોદરા શહેરના અંદર ક્યાંક ને ક્યાંક અકસ્માત રૂપી આફત આવી પડી હોય એવું લાગી રહ્યું છે. દરરોજ સાંજ પડતા વડોદરા શહેરના નાગરિકોનો અકસ્માતમાં જીવ જઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અકસ્માતોની વંજાર વધી ગઈ છે. ત્યારે વડોદરા શહેરમાં જે અકસ્માત રૂપી જે એક આફત તૂટી છે, એ આફત ક્યાંક ને ક્યાંક શાંત થાય અને આ જે અકસ્માતો થાય છે, અકસ્માતો ક્યાંક ને ક્યાંક નશાખોરીમાં થઈ રહ્યા છે. દર 10 અકસ્માતે 9 અકસ્માતોમાં ડ્રાઈવર નશીલા પદાર્થોનું સેવન કરેલું હોય છે એવું જાણવા મળેલું હોય છે. રક્ષિત કાંડ જે થયો ત્યાં પણ ડ્રગ્સનું સેવન કરવામાં આવ્યું હતું એવું સમગ્ર શહેર જાણી રહ્યું છે. પરંતુ વડોદરા શહેર પોલીસ પોતાને બચાવવા માટે અને વડોદરા મહાનગરપાલિકા પોતાની ભૂલોને બચાવવા માટે ગરીબ લારી ગલ્લા પથારાવાળા ઉપર દમણ કરીને અને દરરોજ દરેક લારી ગલ્લાવાળાઓને એમનો રોજગાર છીનવીને અને પોતાની કામયાબી બતાવી રહી છે. ત્યારે પાછલા 10 દિવસના અંદર પોલીસ દ્વારા કોઈપણ એવા મોટા ગુંડા તત્વો, નશાખોરીના ધંધા કરતા લોકોના ઉપર કોઈ પ્રકારની તબાહી કરવામાં નથી આવી. ત્યારે માતાજીને અમે હવન કરીને પ્રાર્થના કરવા માંગી રહ્યા છે કે વડોદરા શહેરમાં જે આફત આવી છે આ આફતને મુક્ત કરવામાં આવે અને સાથે સાથે જે સરકાર અને પોલીસ જે બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે, સાચા અર્થમાં જે ગુંડા તત્વોને પકડવા જોઈએ એમને ના પકડીને જે ગરીબ લોકોને હેરાન કરી રહી છે એ બંધ કરીને અને માદક પદાર્થોનો જે ધંધો કરી રહ્યો છે, દારૂના જે જુગારોના જે અડ્ડા ચાલી રહ્યા છે એ બંધ કરીને અને સાચા મહિનામાં એમની કાર્યવાહી કરવી જોઈએ એવી બુદ્ધિ માતાજી આપે એ ભાગરૂપે અમે આજે કાર્યક્રમ રાખેલ છે. પવન ગુપ્તા, પ્રમુખ, યુથ કોંગ્રેસ વડોદરા શહેર.